સચિનમાં ઝાડ કાપવાના ઝઘડામાં અધેડની ચપ્પુ મારી હત્યા કરાઈ સચિન પોલીસે હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી સચિન તળાવ ફળિયામાં રહેતા જગદીશભાઈ રાઠોડ ઉંમર પચાસ વર્ષનો બીસ વર્ષનો દીકરો અભે તારીખ નોમીના સવારે અભે તેના બનેવી ઘરથી બાજુમાં આવેલું ઝાડ કાપવા માટે ગયા હતા ઝાડ કાપીને ઘરે આવી જમવા બેઠા હતા ત્યારે બાજુમાં રહેતા સુરેશ રાઠોડ ઉંમરે એકવીસ વર્ષ આવ્યો અને તમે ઝાડ કાપો છો તો ઝાડ નીચે મારી બાઇક પડી છે તેને નુકસાન થશે કોણ આપશે તેમ કહી ઝઘડો કર્યો હતો સાંજે અભય તેના બનેવી સાથે દુકાન જતો હતો ત્યારે સુરેશે આજે તમને પતાવી દેવાયું છે એમ કહી ધમકી આપી હતી આ અંગે જગદીશભાઈ ભાઈ સમજાવવા જતા સુયેશે ચપ્પુ કાઢીને છાતીના ભાગે ઘા મારી દીધા તે ત્યાં જે ફસડાઈ ગયા હતા તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લવાયા હતા જો કે સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નિપજ્યું હતું બનાવ અંગે સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી સુરેશની ધરપકડ કરી હતી સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે તળાવ ફળ્યું સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ જે આયા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતાશમાં રહેતા બે હળપતિ પરિવાર છે એમાં એક સભ્યો જે સોસાયટી છે એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા એને કાપતા હતા ટ્રીમિંગ કરતા હતા દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના ના લાઈન પણ અહિયાં પસાર થાય છે એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થાય કે ભાઈ આ નુકસાન થશે તો પૈસા કોણ આપશે તો એ બાબતે બે બોલાચાલી જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ અને જે મારનાર છે લાલો અવર એ પણ અળપતી છે બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા વાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા